જોઈ શકો છો, આ હનુમાનજીનું મંદિર છે. આવી રીતના કંઈક નજારો છે. કષ્ટભંજન દેવ ને આપણે આવ્યા છીએ હરસિદ્ધિ માતાના દર્શન કરવા. જોઈ શકો છો. નવા બ્લોકમાં બન્યા રહેજો. કાલેશ્વર મહાદેવ મંદિર, શિવલિંગનું દર્શન કરાવીએ છીએ. ગણપતિ સામે પ્રતિમા છે અને જોઈ શકો છો મિત્રો, આ લાડોલ ગામનું હરસિદ્ધિ માતા ધામ વિજાપુર તાલુકાના મહેસાણાના લાડોલ ગામ તરફ આવેલું છે મંદિર. તમારે આવવું હોય તો વિજાપુર તાલુકાના મહેસાણાથી મહેસાણાના લાડોલ ગામ, લાડોલ બાજુ આવેલું છે. આ સામે હરસિદ્ધિ માતાનું મંદિર છે, તમે જોઈ શકો છો. આવો કંઈક નજારો છે. આપણે આવ્યા છીએ હરસિદ્ધિ માતાના મંદિરે, તમને દર્શન કરાવીશું. આ રીતના કંઈક નજારો છે. હરસિદ્ધિ શક્તિપીઠ લાડોલ સંસ્કૃત. જોઈ શકો છો, આ હરસિદ્ધિ માતાનું મંદિર છે. સિદ્ધિ માતાનું મંદિર છે, આપણે દર્શન કરી શકો છો. જો આ સિદ્ધિ માતાનું મંદિર છે, તમે દર્શન કરી શકો છો. અને અમારા મહારાજ બેઠેલા છે. હા, જોઈ શકો છો. આ રીતના કંઈક નજારો છે. હરસિદ્ધિ માતાનું દર્શન કરો, કોમેન્ટમાં જણાવજો.
આવું ક્યાંક સુંદર મજાનું મંદિર છે, તમે જોઈ શકો છો. આવું ક્યાંક સુંદર મજાનું મંદિર છે ભાઈ, તમે જોઈ શકો છો. અને હરસિદ્ધિ માતાનું મંદિર છે આવું કંઈક. અને આવવું હોય તો લાડોલમાં આવેલું છે હરસિદ્ધિ માતાનું મંદિર, જોઈ શકો છો. આ રીતના મંદિરનો નજારો છે, જોઈ શકો છો મિત્રો. આવું કંઈક નજારો છે મંદિરનો. આ ગોવિંદભાઈ છે. ગોગા મહારાજના મંદિરે દર્શન કરાવીશું. ગોગા મહારાજનું મંદિરમાં દર્શન કરાવીશું. યુટ્યુબમાં બન્યા રહેજો. ગોવિંદભાઈ, આ છે ગોગા મહારાજનું મંદિર, દર્શન કરી શકો છો. આપણે હરસિદ્ધિ માતાના મંદિર પાછળ આવેલું છે આ ગોગા મહારાજનું મંદિર, તમે જોઈ શકો છો. બરાબર, આ ગોગા મહારાજનું મંદિર છે, તમે જોઈ શકો છો. આવું કંઈક નજારો છે. આ મંદિર છે મિત્રો. અને આવી રીતે હરસિદ્ધિ માતાના મંદિર પાછળ આવેલું છે ગોગા મહારાજ. અને તમારે આવવું હોય દર્શન કરવા તો વિજાપુર તાલુકાના મહેસાણાના લાડોલ ગામ તરફ બાજુ આવેલું છે હરસિદ્ધિ ધામ. અને પાણીની સુવિધા છે મંદિર પાછળ, તમે પાણી પી શકો છો. આવો કંઈક નજારો છે મિત્રો.
ઉઠાઈ જાય ને મારે રોટલા કરી શાક કૂટીએ.
સાચી વાત છે કંચન?
આવો હરસિદ્ધિ માતાનું મંદિર હશે. આપણે દર્શન કરાવી દઈએ અને ગોગા મહારાજનું દર્શન કરાવી દીધા. તમે જોઈ શકો છો. અને કોમેન્ટ આજના નવા બ્લોગમાં બન્યા રહેજો યુટ્યુબમાં. આવો કંઈક નજારો છે, આવી મસ્ત મજાનું મંદિર છે મિત્રો, તમે જોઈ શકો છો.
એક વખત પાછી લાયા ને ફેર પાછી એક વખત તો લાયા.